કે સૌથી મોટું કારણ એમને એ જ આપ્યું કે જે ઇલીગલ આવ્યા છે ખોટા વિચાર સાથે કે પછી કંઈક ખોટું કરવા માટે આવ્યા હશે, પણ એવા કિસ્સાઓ આપણે બહુ જ ઓછા જોયા છે એમ કે અહીંયાથી જે ગયા હોય ખોટું જ છે, ઇલીગલ ગયા છે ખોટું જ છે, પણ એવું કંઈ કર્યું હોય એમ.
Indians, I am not sure, પણ એના માટે તમારે લોકલ યુએસનું ક્રાઇમ રિપોર્ટિંગ જોવું પડે તો તમને ખ્યાલ આવે કે કેટલા બધા ઇલીગલ વર્કર્સ ઘણી બધી વખત ક્રાઇમમાં ઇન્વોલ્વ થઈ જતા હોય છે. કારણ કે બહુ સિમ્પલ લોજિક છે, ઇલીગલ માણસ ઇલીગલ યુએસ ગયો છે તો એનું રીઝન શું છે? એક જ છે કે એને પૈસા કમાવા છે. એ સિવાય કોઈ કારણ છે જ નહીં. હવે પૈસા કમાવા એને કોઈ એવી સંગતમાં આવે છે કે જ્યાં એને અને અંડરગ્રાઉન્ડ રહેતો માણસ ટેકનિકલી એ સર્ટેન એ ટાઈપના લોકોમાં કોન્ટેક્ટમાં આવી શકે, એ વાત બહુ ઇઝી અને સ્વાભાવિક છે. સો એ વ્યક્તિ એવા કોઈના કોન્ટેક્ટમાં આવશે જેમાંથી ક્રિમિનલ એક્ટિવિટીમાં ઇન્વોલ્વ થશે તો એને પૈસા તો વધારે પડશે. તમને બહુ સરપ્રાઈઝ થશે, હું તમને ભાઈ એક બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ કહું. અત્યારે કેનેડામાં એવું ચાલે છે કે કેનેડામાં ઘણા સ્ટુડન્ટ્સ એવા છે કે જેમનું પીઆર નથી થતું કે નથી થવાનું, કે જે લોકો થોડાક કેપેબલ નથી, again I am saying capable નથી, જે કેપેબલ છે એનું પીઆર તો થઈ જ જવાનું છે. તો ત્યાં પણ હવે એવું સ્કેમ ચાલે છે, ત્યાં આપણા જ લોકો, હું તમને લિંક મોકલીશ સોશિયલ મીડિયા ઉપર, એ લોકો ઇન્સ્ટાગ્રામ પર રીલ મૂકે છે કે તમે ઇન્ડિયન સ્ટુડન્ટ છો, તમારે પાછા જવું છે તો તમે અમારો કોન્ટેક્ટ કરો, અમે તમને $50,000, $60,000 સુધીની લોન અપાઈએ, તમે પૈસા લઈને ઇન્ડિયા જતા રહો, તમારે ભરવાના નથી.
અચ્છા.
ખ્યાલ?
એટલે જે આપણે ઉલટ આપણે જે કેસ જોયા છે કે અહીંયાથી પૈસા લઈને ત્યાં જતા રહે, પછી કોઈ પકડી ના શકે, એનાથી ઊંધું ત્યાં ચાલી રહ્યું છે.
હવે તમારે કેનેડા તો આવું નથી, કઈ વાંધો નહીં, તો અત્યારે લોન તો લઈ લો બેંકમાંથી, તમને મળે છે, હું તમને લોન અપાઈ દઉં. એમાં એ પોતાનો એક સ્પેસિફિક માર્જિન ઓફ પ્રોફિટ રાખશે અને અપાઈને હવે ઇન્ડિયા ભેગા થઈ જશે પૈસા લઈને. એટલે આ પણ એક ક્રાઇમ છે. ક્રાઇમનો મતલબ એવો નથી કે એ હાર્ડ ક્રાઇમ હોય કે કોઈને તમે ફિઝિકલ ઇન્જરી કરી છે. ઇકોનોમિકલ ક્રાઇમ છે ને, ઇકોનોમિકલ ક્રાઇમ તો આપણા ઘણા બધા લોકો કરતા હોય છે, તમે જોયું હશે.
છેલ્લો સવાલ છે પાર્થેશભાઈ કે જો પોલિસીમાં કંઈક ચેન્જીસ આવે છે, અત્યારે તો બેસિકલી જે નિવેદન આપ્યું છે એનાથી બધા ડરેલા છે, જો પોલિસીમાં ચેન્જીસ આવે છે તો તમને શું લાગે છે કે કયા પ્રકારના ચેન્જીસ હોવા જોઈએ જેના કારણે ભારતને પણ ફાયદો થાય અને યુએસને પણ ફાયદો થાય?
જો ભારતને ફાયદો થાય, I don't know, because A completely political થઈ ગયું. ભારતીયોને ફાયદો થાય એવું 100%, યા ઇન્ડિયન્સને ફાયદો થાય એવું 100% થશે કે ઇન્ડિયન્સ સારા જે ટેલેન્ટેડ આપણા સ્ટુડન્ટ્સ છે એમને વિઝા વધારે મળશે. Even they will increase L1 visa also, એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે L1 visa થોડા વધારશે ઇન્ડિયન્સ માટે સ્પેસિફિકલી, સો જેના કારણે ફ્યુચરમાં એમને લાંબો ટાઈમ ત્યાં રહેવું હોય તો રહી શકાશે. સો લીગલ ઇમિગ્રેશન યુએસમાં જેટલું વધારે થશે એટલો વધારે આપણને ફાયદો છે. હું તમને એના માટે એક બહુ સરસ ઇન્ફોર્મેશન આપું.
યુએસ દર વર્ષે 1.1 મિલિયન, એટલે કે 11 લાખ નવા ગ્રીન કાર્ડ ઇસ્યુ કરે છે દર વર્ષે. આમાંના મોટા ભાગના ફેમિલી બેઝડ હોય છે, પણ જે સ્કિલ્ડ માઇગ્રેશન કહેવાય ને, કે જે ઇકોનોમિકલ માઇગ્રેશન છે, જેમાં H1 ઉપરથી I-140 કરી હોય કે ઈ સિરીઝમાં EB-1, EB-2, EB5 સુધીની જે સિરીઝ છે, એનો ટોટલ પર્સન્ટેજ એ જે યુએસનું જે ઇમિગ્રેશન છે એમાં એ 25 to 30% છે. અને બાકીનું જે માઇગ્રેશન છે એ માઇગ્રેશન ઇકોનોમિક બેઝ માઇગ્રેશન નથી, ફેમિલી બેઝ છે કે બીજા કોઈ પણ રીઝનથી છે, એમાં રેફ્યુજી પણ થોડા ઘણા આવી ગયા. So they want to change that. એમને એ માઇગ્રેશન 60-70% સુધી ઇકોનોમિક બેઝ લઈ જવું છે. અને આ પ્રપોઝલ જ્યારે ટ્રમ્પની સરકાર પહેલા હતી ત્યારે પણ આવેલી હતી, બિફોર 5 યર્સ. અને એના બેઝ ઉપર એમણે નક્કી પણ કર્યું કે જે અહીંયા માસ્ટર ડિગ્રી કરશે ટોપ 20 કે ટોપ 50 યુનિવર્સિટીમાંથી, એમને હવે પ્રાયોરિટી આપીશું. એના પોઈન્ટ સિસ્ટમ સાથે આવેલું હતું, જે હવે ફરીથી કદાચ આવી શકે છે. But they want to change કે અમે 11 લાખ લોકોને દર વર્ષે નવા લઈએ છીએ, તેમાંથી 60થી 70% લોકો એવા હોવા જોઈએ કે જે એમની સ્કિલના બેઝ ઉપર કે ફાઇનાન્શિયલ કેપેસિટીના બેઝ ઉપર અમારા દેશમાં આવે છે, તો અમારા દેશને વધારે ગ્રોથ.
એમના ત્યાં પણ કંઈક કરી શકે એમ કે અમને હેલ્પફુલ થાય.
એક્ઝેક્ટલી.